સુરતના વરાછા વિસ્તારમાં આવેલ સુરત ડાયમંડ એસોસીએશનની ઓફિસ મીની બજાર ખાતે કોંગ્રેસ દ્વારા પત્ર આપીને રજૂઆત કરવામાં આવી. હીરા ઉદ્યોગમાં કામ કરતા રત્ન કલાકારોની વિવિધ માંગણીઓ અને હાલ મંદીના સમયમાં રત્ન કલાકારોને મદદ અને સહાય માટે સુરત ડાયમંડ એસોસિએશન ખાતે આવેદનપત્ર આપીને રજૂઆત કરવા આવી, જેમાં શહેર પ્રમુખ કોંગ્રેસ ધનસુખભાઈ રાજપૂત અને દિનેશભાઈ સાવલિયા, સુરેશભાઈ સુહાગિયા અને અન્ય કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા એસોસિએશન પાસે માંગ કરવામાં આવી કે રત્ન કલાકારોની મદદરૂપ થઈને આત્મહત્યા કરતા અટકે અને એસોસિએશન તરફથી કોઈ આવી આર્થિક સહાય મળે કે જેથી તેઓ પરિવારની ભૂખ્યું સૂવું ન પડે, ભાડું ભરવામાં તકલીફ ન થાય અને જેવી કોરોના કાળમાં કીટ વિતરણ કરવામાં આવી હતી એવી રીતે કોઈ યોજના બનાવે તેવું કહેવામાં આવ્યું હતું.
જી, આપનું નામ?
દિનેશભાઈ સાવલિયા, કાર્યકારી પ્રમુખ, સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ.
કઈ જગ્યાએ અને શેનું આવેદન આપવાનું?
આજરોજ સુરત ડાયમંડ એસોસિએશન ખાતે એક મેમોરેન્ડમ સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ વતી આપવામાં આવ્યું છે કે હાલમાં જે હીરામાં મંદી ચાલી રહી છે અને રત્ન કલાકારોમાં એક અસમંજસભરી સ્થિતિ છે, આપઘાત કરવા સુધીની નોબત જ્યારે આવતી હોય ત્યારે અમારી બે પ્રકારની રજૂઆત હતી. એક તો ડાયમંડ એસોસિએશન આમાં આગળ આવી કે જે રીતે કોઈ પણ કુદરતી આફત આવતી હોય છે, પ્લેગ હોય છે, પૂર હોય છે કે કોરોનાની મહામારી વખતે પણ ડાયમંડ એસોસિએશને કામ કરેલું, એ જ રીતે આમાં પણ એ લોકો આગળ આવે અને એક સરકારમાં મજબૂત રજૂઆત કરે, જેથી કરીને રત્ન કલાકારોને કંઈક ને કંઈક ફાયદો થાય. બીજું કે જે ઉદ્યોગપતિઓ છે કે જે ડાયમંડના જે મોટા ફેક્ટરીઓ ચલાવે છે, એમને ત્યાં જે રત્ન કલાકારો કામ કરે છે ને એમને તકલીફ છે, તો ત્યાં પણ એક મજબૂત રજૂઆત થાય અને ત્યાંથી પણ જો એમને કામ બંધ થઈ ગયું હોય તો એમને અમુક જે કંઈ પણ ધારાધોરણ હોય એ પ્રમાણે એમને પગાર મળવો જોઈએ, વેતન મળવું જોઈએ, એમનું ઘર ચલાવવા માટે અથવા તો બાળકોની ફી ભરવામાં કોઈ પણ તકલીફ ન પડવી જોઈએ એવી એક મજબૂત રજૂઆત થાય અને એના માટે ડાયમંડ એસોસિએશન આગળ આવે. એના માટેને અમારે જે રત્ન કલાકારનો પ્રશ્ન હતા એમના બાબતે ચર્ચા થઈને એક મેમોરેન્ડમ આવ્યું.
કેવું આશ્વાસન આપવાનું?
ડાયમંડ એસોસિએશન પણ જે રીતે વાત કરી એ રીતે એ લોકો પણ કંઈક ને કંઈક રત્ન કલાકારોને મદદરૂપ થવા માટે તૈયાર છે અને અમે ખૂબ સારી ચર્ચા થઈ અને બંને જે પ્રકારની અમારી રજૂઆતો હતી એમાં હકારાત્મકતા બતાવી છે. અને હવે આવનારા સમયની અંદર આપણે સૌ એવું ઈચ્છીએ કે કોઈ રત્ન કલાકાર આપઘાત કરવા સુધી ન પહોંચે અને આપણે કંઈક બધા સાથે મળી અને એમને મદદરૂપ થઈએ એના માટેના પ્રયત્ન કરીએ.
અમે સુરત શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા ડાયમંડ એસોસિએશનના સંગઠનને રત્ન કલાકારોને જે હાલની મંદીમાં એ લોકોને છૂટા કરવાના, એ લોકોને પગાર ના મળવાનું અને રત્ન કલાકારોની આત્મહત્યા કરવાની જે ઘટનાઓ ઘટે છે તેને રોકવા માટે, રત્ન કલાકારોને મદદરૂપ થવા માટે એસોસિએશન દ્વારા ઇન્ડસ્ટ્રીયાલિસ્ટો કે કામદારો, શેઠ લોકો છે, જે કારખાનેદારો છે, તે લોકો તરફથી રત્ન કલાકારોને મદદરૂપ થાય એ માટેની રિક્વેસ્ટ કરવા આવ્યા છે. અને મને આનંદ થાય છે કે એસોસિએશન પણ ખૂબ સારી રીતે સમજે છે, રત્ન કલાકારોની સમસ્યા સમજે છે અને એમને મદદરૂપ થવા માટેની એમની ઘણી બધી તૈયારીઓ પણ બતાવી છે. અમારા સૂચનોની પણ આપલે કરી છે અને અમે જે સૂચનો કર્યા છે તે સૂચનો પણ એમને સ્વીકાર્યા છે મહદઅંશે, અને અમારા સૂચનો અને એમના વિચારો એકબીજાના મળતા આવ્યા છે. કુલ મળીને પ્રાઇમા ફેસી જો જોઈએ, કુલ મળીને સરાઉન્ડિંગ જોઈએ તો અમારો ઉદ્દેશ ફક્ત રત્ન કલાકારો આત્મહત્યા ના કરે, એમની જે આર્થિક સ્થિતિ છે, એમને જે પરિવારનું ગુજરાન ચલાવવું છે, તેમાં આપણે શું મદદરૂપ થઈએ એની ચર્ચા કરી છે. એસોસિએશન પણ સંયુક્ત રીતે તૈયાર છે. કારખાનેદારો, શેઠ લોકોને એ લોકો એમના તરફથી જે પણ સૂચન કરવાના હશે એ કરશે. મારા તરફથી પણ જે વાત કરી છે તે વ્યક્તિગત સમજો કે કોંગ્રેસ તરફથી કહો, અમે પણ આ આ સેવામાં અમારી યોગદાન આપવા તૈયાર છીએ એવી તૈયારી બતાવી છે. અને એવું કંઈ પણ હશે તો એની ટાઈમ કોલ કરશે તો ચોવીસ કલાકમાં પહોંચતો કરી દઈશ.
કેટલાથી શરૂઆત કરવામાં આવશે યોગદાન આપવાની?
કહ્યું તો ખરા, એક તમે એક લાખ રૂપિયા તો બોલ્યા ને, આઈ એમ રેડી.
કેટલાથી?
એક લાખ રૂપિયા એ તો આ.